ઘેલા સોમનાથ ખાતે શ્રાવણ માસના છેલ્લા દિવસોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો. પંચાળ અને સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામ, જ્યોતિર્લિંગ સમૂહ મહાત્મય અને મહત્વ ધરાવતું આસ્થાનું સ્થાન એવા ઘેલા સોમનાથ ખાતે શ્રાવણ માસના પાંચે પાંચ સોમવાર ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે આ વખતે સોમવારને અમાસ તો મંગળવારના પણ અમાસનું આયોજન કરવામાં આવશે. ત્યારે અહીં ઘેલા સોમનાથ ખાતે અમાસનો ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ શિવાલય પર અનુપમ શણગાર દર્શન કરાવવામાં આવશે. રવિવારના રજાના દિવસોમાં ભક્તોનો સતત પ્રવાહ વધી રહ્યો છે, ત્યારે ભક્તોએ શ્રદ્ધા સાથે દાદાના દર્શન કરી કૃતકૃત્ય થયા હતા. આ સાથે દાદાના સાનિધ્યમાં ધજા ચડાવવા તેમજ બ્રહ્મચૌર્યાસી સહિતના ભવ્ય કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે આ તકે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબે દાદાના દર્શન સહિત સુચારુ વ્યવસ્થા માટે નાયબ મામલતદાર, મામલતદાર તેમજ પોલીસ બંદોબસ્ત રાખવા અધિકારીઓને ખાસ ઉપસ્થિત રહેવા જણાવ્યું હતું. સાથે મંદિરના ભોજન પ્રસાદ માટે તેમજ મંદિરના વહીવટીદારથી માર્ગદર્શન અને મંદિરના શિવાલય દર્શન હેતુ હસુભાઈ જોશી દ્વારા દુર્લભ આરતી અને શણગાર દર્શન કરાવવામાં આવ્યા.
જય સિયારામ. સાવરકુંડલા માનવ મંદિરમાં રખડતા ભટકતા જે મનોરોગી બહેનો છે એને પોલીસ મૂકી જાય એને જ રાખવામાં આવે છે. અત્યાર સુધીમાં એકસો ને ત્રેવીસ બહેનો સાજા થઈ પુનઃ આ સમાજમાં સ્થાપિત થયા. પાંચ દીકરીઓના લગ્ન કર્યા, એકના નિકાહ કર્યા. ચાર નાના નાના બાળકો છે. અત્યારે અઠ્ઠાવન બહેનો છે, એમાંથી ચાલીસ બહેનોને અત્યારે ભગવાન શિવ શંકરના દર્શન કરવા લઈ આવ્યા છે, જેથી કરી આ સમાજમાં પુનઃ આ ધારામાં સ્થાપિત થાય અને કેવળ અને કેવળ એને આનંદ મળે એટલા માટે આજે ભગવાન ઘેલા સોમનાથની નિશ્રામાં લાવવામાં આવ્યા છે.
સોમનાથ દાદાનું દર્શન કરીને શું ધન્યતા અનુભવી આપને?
અમે આમ તો બહાર બહુ ઓછા નીકળીએ, કારણ કે આને લઈ જવા અઘરા હોય, પણ એક લાગણી હતી કે આ શ્રાવણ મહિનો છે અને ઓલા સોમનાથ ન જઈએ કે તો કાંઈ નહીં, પણ આ નજીકમાં અમારે ભાઈ નિલેશભાઈ દેસાઈ તરફથી એક આગ્રહ હતો, એને બસ મોકલી. બધી દીકરીઓ ખૂબ રાજી થઈ અને ભગવાન ઘેલા સોમનાથના દર્શન કરી કૃતકૃત્યતા અનુભવ્યું.
ઘેલા સોમનાથ મહાદેવનો ઇતિહાસની જો વાત કરીએ તો અંદાજે સાતસો વર્ષ પહેલા જૂનાગઢના રાજકુંવરી સતી મિનળદેવે આ દાદાની શિવલિંગને બચાવવા માટે પાટણ સોમનાથથી લિંગને ખસેડી રવાના થયા હતા અને ત્યારબાદ લાઠીના રાજા હમીરજી ગોહિલ સાથે શિવાલિંગને બચાવવા તેમજ રસાલા સાથે જોડાયા હતા અને પાટણ સોમનાથથી થોડે આગળ નીકળતા જ હમીરજી ગોહિલ આ શિવલિંગ માટે શહીદ થયા અને ત્યાંથી શિવલિંગ આગળ વધતા ઘેલા નામના વાણિયા અને તેમના ભાઈઓ અને તેના પિતા સહિત આ શિવાલિંગને બચાવવા સાથે જોડાયા હતા અને ઘણા બધા શ્રમિકો તેમજ બ્રાહ્મણો જોડાયા હતા અને વેગડાજી ભીલ ફૌજ લઈને સાબદા થયા હતા.
અને વેજલ ભટ્ટ, મેહુર ભરવાડ અને દરેક સમાજના શિવભક્તો આ શિવલિંગને બચાવવા માટે જોડાયા હતા. અને છેલ્લે સતી મીનળ દેવીએ એ ટેકરી ઉપર સમાધિ લીધી અને ઘેલા નામના વાણિયાએ સતત સાત દિવસ સુધી ઝઝૂમીને આ શિવલિંગને બચાવવામાં આવી હતી અને વેજલ ભટ્ટ દ્વારા આ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. છેલ્લા ઘેલા નામના વાણિયા સતત લડતા રહ્યા એટલે આ શિવલિંગનું નામ ઘેલા સોમનાથ નામકરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.